કઈ બાજુ?
બસ હવે ઘરે ગળસવા જા.
અમે જઈ રખડવા.
કાસા એક નંબર છે.
મટકા જાઓ. જો લીધો ભાઈ, congratulation. Hello my YouTube family, કેમ છો બધા? મોજમાં? હું પણ મોજમાં છું. તો સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો સવાર સવારમાં બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજે આપણે એક જાવું, ક્યાં જાવું એ બધું આમાં નક્કી ન હોય. તો ચાલો અત્યારે આપણે સવાર સવારમાં નાસ્તો કરી લઈએ. પહેલા ફેમિલી નાસ્તામાં તો આ જમાવટ હોય એવું લાગે આમ જો, ભજીયા ને ચા ને ભાખરી. તો ફેમિલી આપણે સવાર સવારનો નાસ્તો થઈ ગયો છે ને હવે જાય છે કારખાને. અતુલભાઈનો ફોન આવ્યો હતો જમવા બેઠો ત્યારે, તો ક્યાં છો એમ, એટલે મેં કીધું જમવા બેઠો, એટલે એ તો ભાઈ કારખાને વયો ગયો છે. તો હવે આપણે જઈએ છીએ. હાલો માવા લઈ જાઓ, વીસ ના ત્રણ આવે નહીં. ફેમિલી આપણે પૂગી જશે કારખાને. હવે જાય કારખાને. હવે બપોર સુધી કઈ બહાર આવીશું નહીં. હાલો હવે નીકળી અંદર જઈએ. તો મિત્રો બપોર પડી ગયા ને હવે જાય ઘરે. ફેમિલી પૂગી ગયા આપણા ઘરે. હવે જમી લઈ પછી પાછા બપોર પછી મળીએ. ફેમિલી જમવા બેસી ગયા છે. સેવ ટમેટાનું શાક અને રોટલી, છાશ, ડુંગળી. હાલો જમી લઈએ હવે. તો ફેમિલી જમીન આપણે આવી ગયા બારા. બહાર આવીને ઘડીક બેઠા, અજ્યાની વાટે હતો ત્યાં આપના રાજુભાઈ મળી ગયા. શું છે, કઈ બાજુ જાય?
અરે આનંદ તો તો ભાઈ ઓફિસે જ આવી જતાવા નરકમાં જાવ તો આવી જિંદગી નો જ હોય, માના મરી જવાય.
નર્કમાં જાશો? અજ્યા વાટે હતા તો અજ્જો આવી ગયો હે, જાનું સાથ કરે. હવે ઘડીક અહીંયા બેહ્યો, કઈ બપોર પછી કઈ કામે જવાનો વિચાર નથી ભાઈ, કંટાળી ગયો, અમારો મગજ બેટ મારી ગયો હો. તો મિત્રો અહીંયા બેઠા બેઠા એક પ્લાન લીધો છે ફરવા જવાનો, જવું ને તો હવે જાય છે. ક્યાં જાય તમે બ્લોગમાં બન્યા રહેજો તો તમને ખબર પડે ક્યાં જાય છે એમ. તો હાલો હવે મેં નીકળી. મિત્રો આપણે રસ્તામાં જતા હતા અશ્વિનભાઈ મળી જાય. શું છે,
બોલો બોલો ભાઈ.
કઈ બાજુ?
બસ હવે ઘરે ગળસવા જા.
અમે જઈ રખડવા.
રખડી આવો રખડી આવો જાઓ.
સારું હાલો ભાગીએ. હાલો ભાઈ સાઈ પાછા આવે. રસ્તા મળી ગયા હતા અશ્વિનભાઈ, તો ઊભી રાખી હતી ગાડી, હવે પાછા જઈ લઈએ.
ઓ હાલો રે પટવા.
હા, કયા ધંધા.
ભાઈ હેન્ડલ તો
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ નહેરવાળા મેલડીમાં, દર્શન કરવા આવ્યા છીએ. ગાડી સામે પાર્કિંગ કરી દીધી છે. શ્રીફળ વધેરવા છે, શ્રીફળ વધેર નાખી પછી પાછા દર્શન કરાવ્યું તમને મંદિરમાં. એ મેલડી આમ બાકી બુટ ફાટે ભલા હમણાં કાંઈ ન હોય. બે ઊભા ફાટ્યા
વાહ, તો પ્રકાશભાઈ ઉપર મેલડી માં દયા થઈ ગઈ છે.
ભલા હમણાં એની હિસાબે એની હિસાબે જ અહીંયા છે ભલા હમણાં, બાકી થોડું કાંઈ ઘટે એટલે તો અહીંયા ટકી ગયા, નકર અહીંયા આપણા કોઈ લેખા કરે એમ છે?
બે ઊભા બે ઊભા ફાટ્યા છે. આપડા પગલા આપડા પગલા ન હોય.
હા, નકર આપણા અહીંયા પગલાં નથી પડે એમ. આ તો આની દયા છે ભલામણ અહીંયા પૂજ્યા. તો ફેમિલી, આ તો મેલડીમાંનું મંદિર, આ છે નેરવાળા મેલડીમાં. તો તમે પાછળ બેકગ્રાઉન્ડમાં દેખાતું જ હશે. હું ને જો બે આવ્યા હતા. તો કેવું લાગ્યું મંદિર કોમેન્ટ મારીને જરૂર જણાવજો અને જય મેલડીમાં જરૂર લખી નાખજો. ચાલો હવે જઈ પાછા ઘર બાજુ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ચા પીવા. ચા પાણી પી લઈ. જો કેમ લાગે અજયભાઈ?
મટકા સા એક નંબર છે.
મટકા ચા હો. તમે જોયો જશે વિડીયો કેવી રીતે ચા બનાવી. હાલો ચા પાણી પીને પછી આગળ પાછા નીકળી.
લે જેસ કે જેસ જેસ જેસ.
હે ફેમિલી આવી ગયા આપણે નેહડી વાળાના ઘૂઘરા ખાવા. જો હા હા જામ્યું. હે હાલો ભાઈ ઘૂઘરા ખાઈ લેવી. તો ફેમિલી ઘૂઘરા ખાઈને આવ્યા છે પાછા પેલા બીઆરટીએસ માં ગાયત્રીમાં બેહવા. ત્યાં રાજુભાઈ હોતન આવી જતા આપણે ઘૂઘરા ખાવા. કેમ છો ભાઈ, મજા આવી?
અરે એક નંબર.
આવી મજા આવી?
ઉપાડ નો છો એમાં તો ભાઈવા છે ની વાત જવાય દે.
હા, ઉપાડ ન્યો છો એટલે ભાઈ. તને ભાઈ કેમ છું ભાઈ?
સોમવાર સુધી કાલની કાલની રાત આવી.
હે પેલા ભાઈ ઘરે જવાની પછી કેજે, પેલા ઘૂઘરા ભાઈ એનું કે.
પેલા ઘરે લઈ જા પછી બધું.
હા ને ભાઈ હવે બહુ કરી હવે મગજ સટકી ગયા.
આ બે સાહે એટલે આપણે વયા જવું.
તું વિયો જાય, આપણે એમ થવાનું
હા, ગાડી લઈને જવાનું.
ગાડી લઈને જવાનું.
હા, ગાડી.
ઘૂઘરા કેમ લાગ્યા? એક નંબર ને.
તો મિત્રો આપણે સાવરકુંડલાની બાજુમાં નેહડી ગામ આવ્યું છે, રસના સર્કલે ત્યાં એ ભાઈ ઘૂઘરા વેચે છે ને એક નંબર ઘૂઘરા આપે છે. ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા ને દસ રૂપિયાની ડીશ છે. તમારે ખાવી હોય તો બધા ત્યાં પોગી જાય.
આપણે કેટલા વાળી ખાધી?
ત્રીસ ત્રીસ હોય. એ ભાઈ તો બે વી બે વી વાળે
અમે ભાઈ ત્રીસ વાળી ખાધી, તે આણે વીસ વાળી ખાધી. તું છેલ્લે આવ્યો એટલે તે વીસ વાળી કીધું એટલે તને વીસ વાળી.
એવો નતો હું આ ટેન્શન માં તો મારે શેઠ હારે ધડ થઈ ગઈ ને એના ડોફાએ ઉપાડ નો આપ્યો.
બાંધીને તો અમે આવ્યા, કારખાના પૈસા આપતા નતા ને એટલે બાંધવું પડ્યું થોડું થોડું, નકર આપે એમ નહોતા એટલે થોડું થોડું બાંધવું પડ્યું.
હાલ્યો ભાઈ આપણો ભાઈયાનો ભેરું ખાઈ લે.
હલો હવે જમવા જવાનું છે આપણે બીજે બાઈક. એ બા ગોરે. તો ફેમિલી થઈ ગયું છે જમવાનું, હવે જમી લેવી. મિત્રો આપણે જમી કરીને આવી ગયા હતા સીધા ગુજરાત મોબાઈલમાં. મોબાઈલ લીધો તો હકા હાટું જો લીધો ભાઈ. Congratulation, thank you thank you કહેવાય.
Thank you bro, thank you bro.
Same same હો ભાઈ, બે આમ જો ટી શર્ટ જોવાનું Same bro.
Same bro.
એટલા આ બધા આવ્યા હતા જો ફોન લેવા. હા એમ એને ટી શર્ટ પહેર્યું.
T shirt પહેરી તો લોડ દે.
અરે હકો
કવર બવર નાખી દેવી સીઓ હળુક.
આ લીધો તો ભાઈ ઓપ્પો નો.
આવું કવર છે, જેવું તેવું હાલ છે. મસ્તીનું કલર છે ભાઈ.
હાલો હવે જાય ભાઈ ઘર બાજુ. તમારે ક્યાં જવું? હાલો ભાઈ અમે જાય ઘર બાજુ. હવે ઘર બાજુ જ નહીં પણ ક્યાંક રખડવા જાવ. હાલો તો ફેમિલી આવી ગયા આપણે ગાયત્રીમાં બેહવા. જો ગાડીની ઘોડી ચડાવીને બેઠા જઈ. હવે અહીંયા વિડીયો ને એવું એડિટિંગ કરી ત્યાં લગભગ તો બે વાગી જાય. ત્યારે હું વિશાલ બેઠા છો. વિશાલ બેઠો છે, હું બેઠો છું. હવે અહીંયા એડિટિંગ કરીશું પછી રાતે તો બે વાગી જાય. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ મારીને જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવી દેજો. ચાલો ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.